Hello friends, welcome to my channel, your channel Target with Bhavik Maru. Board પર તમને એક પ્રશ્ન લખેલો દેખાતો જ હશે, કંઈક વર્ગની પદ્ધતિ વાળો પ્રશ્ન લખેલો છે, બરાબર છે? ઘણાએ ગણવાની પણ આની અંદર શરૂઆત કરી હશે કે આ આઠ હજાર નવસો બોતેર વત્તા છ હજાર નવસો ઓગણચાલીસ નો કંઈક સરવાળો કરવાની વાત કરી હશે, અથવા તો તમે શું વિચારશો આની અંદર? ઘણા વિદ્યાર્થીઓ એવું પણ વિચારશે કે આપણે આને આઠ હજાર નવસો બોતેર અને છ હજાર નવસો ઓગણચાલીસ ને બંનેને આપણે એ અને બી તરીકે ધારી લઈએ તો તો એ રીતે પણ ગણી શકાય છે. મતલબ કે આ આઠ હજાર નવસો બોતેર ને આપણે એ વિચારીએ, છ હજાર નવસો ઓગણચાલીસ ને બી વિચારીએ અને એનો વર્ગ છે. હવે એ જ નંબર તમે સામે જોઈ શકો છો બીજા કૌંસમાં આઠ હજાર નવસો બોતેર, છ હજાર નવસો ઓગણચાલીસ, પણ ખાલી ફેર કેટલો છે? તો કે ત્યાં પ્લસની જગ્યાએ માઇનસની નિશાની છે. મતલબ કે એ માઇનસ બી નો વર્ગ વિચારી શકાય. ભાગાકારમાં તમારી પાસે એના એ જ નંબર છે, એટલે કે ફરીથી આઠ હજાર નવસો બોતેર ને તમે એ વિચારેલા હતા, છ હજાર નવસો ઓગણચાલીસ ને તમે બી વિચારેલા હતા, તો ત્યાં આગળ કન્ડિશન શું બનશે? તો કે એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર. તમે કંઈક આવું વિચારશો, આવું વિચારશો, ગણતરી કંઈક આવી આપવાનો પ્રયત્ન કરશો. પણ હું શું કહું છું, આ બધી જ વસ્તુઓ ભૂલી જાઓ, કોઈ જરૂરિયાત છે નહીં. કેમ જરૂરિયાત નથી? તો હવે એ વસ્તુ આપણે સમજીએ, કારણ કે એક્ઝામમાં તમારી પાસે એટલો બધો તો ટાઈમ છે નહીં કે તમે a plus બી ના વર્ગનું વિસ્તરણ આપો, a minus બી ના વર્ગનું વિસ્તરણ આપો, તો શું થઈ જશે? તમારો સમય પણ ત્યાં આગળ વધારે વેડફાશે. આપણે તો એક જ વસ્તુ વિચારવાની છે, જ્યાં પણ જઈએ ત્યાં ટોટલી શોર્ટકટમાં જવાબ આપવાનો છે. તો આપણી પદ્ધતિ શું રહેવી જોઈએ એક્ઝામમાં, એ કન્ડિશન સમજજો. આપેલા પ્રશ્નની અંદર બે કૌંસ વચ્ચે નિશાની શું છે એ નિશાની ઉપર જ તમારો જવાબ ડિપેન્ડન્ટ છે. ફરીથી સમજજો પ્રશ્ન શું કહી રહ્યો છું તમને. આપેલા બે કૌંસની વચ્ચે નિશાની શું છે એ નિશાની ઉપર જ તમારો જવાબ ડિપેન્ડન્ટ છે. મતલબ કે તમે જોઈ શકો છો બે કૌંસની વચ્ચે પ્લસની નિશાની છે તો જવાબ તમારો નંબર બે બની જશે. વાર્તા પૂરી. એક જ કન્ડિશન, નો ચીપ ચીપ, નો જીગ જીગ, ઓનલી ફેવિસ્ટિક. પાર્લે ટ્વેન્ટી ટ્વેન્ટી ખાઓ, શોર્ટ में નિપટાઓ, મિન્ટોસ ખા કે દિમાગ કી બત્તી જલાઓ. આ કન્સેપ્ટ થી જશો એક હજાર ને એક ટકા આન્સર મળી જ જશે.
હવે વિદ્યાર્થી મિત્રોને એક એવો પણ પ્રશ્ન થતો હશે કે સાહેબ અહીંયા આગળ કોઈ નંબર બદલાયો તો નંબર બદલાય કે ના બદલાય? એટલે કે અહીંયા ચાર અંકની જગ્યાએ પાંચ અંક, ત્રણ અંક કોઈ પણ નંબર આપવામાં આવે, આન્સરમાં ફેર પડશે જ નહીં. બટ કન્ડિશન માત્ર ને માત્ર એક જ, જે તમે જોઈ શકો છો, પહેલા કૌંસના નંબરો પણ બીજા કૌંસમાં જ છે, એના એ જ નંબરો તમને ત્યાં આગળ ભાગાકારમાં આપવામાં આવેલા છે. એટલે કે અહીંયા કોઈ પણ નંબર લેવામાં આવે, ચાર અંક, પાંચ અંક, એના આન્સરમાં કોઈ ફેર પડતો નથી. હવે બીજો એક પ્રશ્ન વિદ્યાર્થી મિત્રોને એ પણ થતો હશે કે સાહેબ તમે આ તો પ્લસમાં કહી દીધું કે બે જવાબ લઈ લઈએ, પણ માઇનસ આવ્યું તો? બરાબર, તો માઇનસ આવે તો માઇનસ માટે જુઓ પાછો મેં બીજો પ્રશ્ન લખ્યો છે નીચે, બરાબર? પહેલા એના વિશે સમજીએ અને પછી એના શોર્ટકટ ઉપર આપણે જઈએ. જુઓ સેમ પોઝિશન થી તમે ત્યાં વિચારવાનો પ્રયત્ન કરશો, સાત હજાર છસો અઠ્ઠાણું ને તમે એ તરીકે વિચારશો એટલે કંઈક તમે આવું લખવાનો પ્રયત્ન કર્યો હશે, a plus b square, બરાબર? બીજામાં તમે શું લખવાનો પ્રયત્ન કર્યો હશે? તો કે a minus b square, અને નીચે તમને શું મળી રહ્યું છે? તો કે ab. હવે જો અહીંયા આગળ પણ તમે વિસ્તરણ કરવા જાવ તો તમારો ટાઈમ વધારે જતો રહે છે. તો આપણે એક જ કન્ડિશન વિચારવાની છે. ફરીથી શોર્ટકટ ઉપર આપણે શું કન્સેપ્ટ જોઈએ છીએ? તો કે વચ્ચેની સાઈન, બે કૌંસ વચ્ચે કઈ નિશાની આપવામાં આવી છે? તો કે અહીંયા માઇનસની નિશાની છે. તો તરત જવાબ ક્લિક થઈ જવો જોઈએ કે જો પ્લસ હોય ને તો બે જવાબ બને અને માઇનસ હોય ને તો ચાર જવાબ બની જશે. વાર્તા પતી ગઈ. ફરીથી પોઝિશન સમજજો મિત્રો કે આપેલા વર્ગમાં બે કૌંસ વચ્ચે પ્લસની નિશાની હોય તો જવાબ તમારો બે બની જશે, ગમે તેવો નંબર તમને આપવામાં આવે, કોઈ પણ પ્રકારનો વર્ગ કરવાની જરૂરિયાત છે નહીં. સેમ એ જ પોઝિશન વિચારવાનો પ્રયત્ન કરો. બીજા પ્રશ્નમાં પ્લસની જગ્યાએ માઇનસની નિશાની આપી છે તો સીધો જ જવાબ આપી દો ચાર, બરાબર છે? ફરીથી એ કન્ડિશન, આને ઓપ્શન તરીકે મગજમાં ખાસ ફિટ કરી રાખજો. પ્લસ નો પ્રશ્ન પૂછવામાં આવે કે માઇનસ નો પ્રશ્ન પૂછવામાં આવે, ઓપ્શન તમને બંને આપવામાં આવશે, એક, બે, ત્રણ અને ચાર. એટલે તમે એવું યાદ રાખી લેશો કે આપણને પ્લસમાં સીધા બે ગોતી લેવાના, ડાયરેક્ટ જવાબ લખી નાખીશું તો એક્ઝામમાં એ જ કન્ફ્યુઝન થાય. પણ આપણે ગોખી જ મારવાનું, ગમે તે નંબર આવે, પ્લસ હોય તો બે જવાબ, માઇનસ હોય તો ચાર જવાબ, ગોખણ પટ્ટી આ મૂકી જ દેવાની. એક હજાર ને એક ટકા આનો માર્ક્સ તમારો ફિક્સ થઈ જ ગયો સમજી લેવાનો. હવે બીજી એક વસ્તુ આપણે આની સાથે ને સાથે ઘનમાં સમજીએ.
એક ત્રીજી કન્ડિશન ઘનવાળો પણ પ્રશ્ન પૂછાય છે આપણી પાસે. જો એ પ્રશ્ન હું લખી રહ્યો છું, છસો છાસઠ ગુણ્યા છસો છાસઠ ગુણ્યા છસો છાસઠ પ્લસ ત્રણસો ચોત્રીસ પ્લસ ત્રણસો ચોત્રીસ સોરી ત્રણસો ચોત્રીસ ગુણ્યા ત્રણસો ચોત્રીસ ગુણ્યા ત્રણસો ચોત્રીસ અને ભાગાકારમાં આપ્યા હશે છસો છાસઠ ગુણ્યા છસો છાસઠ માઇનસ છસો છાસઠ ગુણ્યા ત્રણસો ચોત્રીસ પ્લસ ત્રણસો ચોત્રીસ ગુણ્યા ત્રણસો ચોત્રીસ. હવે આ વસ્તુ જોતા તમારા મગજમાં શું સ્ટ્રાઇક થાય છે આ ક્વેશ્ચનને જો જુઓ તો? બરાબર, ફરીથી સમજજો પ્રશ્નને કે છસો છાસઠ ગુણ્યા છસો છાસઠ ગુણ્યા છસો છાસઠ. તો મોસ્ટ ઓફ વિદ્યાર્થી મિત્રો એવા પણ હશે કે જેને કદાચ ફોર્મ્યુલા અહીંયા નહીં પણ ફાવતી હોય, બરાબર? એટલે કે આ સેટ થઈ જશે. સૌથી પહેલા તો જુઓ કે એ ઘન વત્તા બી ઘન અને ભાગાકારમાં તો કે a square minus A B plus B square, આ વસ્તુ તો ફિટ થઈ જશે, પણ આનું વિસ્તરણ એને ખ્યાલ નહીં હોય તો આપણે આમાં પણ શોર્ટકટ થી જ જવાનું છે. એક જ કન્સેપ્ટ ફરીથી વિચારજો મિત્રો, આપેલી બે સંખ્યાઓ વચ્ચે નિશાની કઈ છે? પ્લસની નિશાની છે, તો તમારે એ બંનેનો સરવાળો લઈ લેવાનો. એટલે કે છસો છાસઠ માં ત્રણસો ચોત્રીસ ઉમેરો તો એક હજાર તમારો જવાબ બની ગયો. વાર્તા પૂરી. એક જ વાત, સીધી બાત, નો બકવાસ, નો ચીપ ચીપ, નો જીગ જીગ, ઓનલી ફેવિસ્ટિક. આ કન્સેપ્ટ થી જ આપણે આ બીજ ગણિતમાં જો ચાલીશું તો તમને પણ ખ્યાલ આવી ગયો હશે કે મારે તો કોઈ ફોર્મ્યુલાની જરૂરિયાત છે નહીં. એટલે જેને પણ ફોર્મ્યુલા નથી ફાવતી એ વિદ્યાર્થી મિત્રોએ કોઈ ટેન્શન લેવાનું નથી, સીધા આ કન્સેપ્ટ ઉપર આવી જાઓ, ડાયરેક્ટ તમને એનો જવાબ મળી રહેશે. હવે આની સાથે ને સાથે બીજી એક વસ્તુ પણ આમાં વિચારી લઈએ કે પ્લસની નિશાનીએ તમે જો સરવાળો લઈ લીધેલો છે તો એવું પણ કહી શકીએ ને કે પ્લસની જગ્યાએ જો માઇનસની નિશાની આવે તો તો માઇનસની નિશાની આવે તો જેમ પ્લસમાં આપણે સરવાળો વિચાર્યો એ રીતે માઇનસની નિશાનીમાં આપણે ત્યાં આગળ બાદબાકી લઈ લેશું અને આપણી ગણતરી થઈ જશે. ચાલો, એક બીજું આપણે એક ઉદાહરણ લઈએ જે વર્ગમૂળને લગતા પ્રશ્નો આપણી એક્ઝામમાં પૂછાય છે.
આ રીતનો એક આપણે પ્રશ્ન લઈ લઈએ, વર્ગમૂળમાં છ પ્લસ વર્ગમૂળમાં છ પ્લસ વર્ગમૂળમાં છ અનંત સુધી. અને એક પ્રશ્ન લઈ લઈએ આપણે વર્ગમૂળમાં બોતેર માઇનસ બોતેર માઇનસ બોતેર અનંત સુધી બરાબર ક્વેશ્ચન માર્ક. ચાલો, ફર્સ્ટ વન પોઝિશન આપણે આમાં એ સમજીએ, ઘણા મિત્રોને એમ થતું હશે કે આ છ નું તો વર્ગમૂળ નીકળતું નથી, એ જ રીતે આ બોતેર માં પણ કોઈનું વર્ગમૂળ તો નીકળતું જ નથી, તો ગણવું શું આપણે, ગણતરી કઈ રીતે આપવી? સિમ્પલ કેલ્ક્યુલેશન છે મિત્રો, આમાં કોઈ જ રીતે હેક્ટિક થવાની જરૂરિયાત નથી, બરાબર? તમને જે સંખ્યા આપવામાં આવી છે ને એ સંખ્યાના માત્ર ને માત્ર બે ક્રમિક અવયવ પાડો. ફરીથી સમજજો મિત્રો, આપેલી સંખ્યાના માત્ર ને માત્ર બે ક્રમિક અવયવ પાડો. તો કે અવયવ શું પડશે? બે ગુણ્યા ત્રણ, ક્રમિક અવયવની વાત છે મિત્રો, ખાસ સમજજો, બરાબર? એ જ વસ્તુ અહીંયા બોતેર માં વિચારો તો કે ક્રમિક અવયવ તરીકે શું વિચારી શકાય? આઠ ગુણ્યા નવ. હવે જુઓ તમારો પ્રશ્ન જે છે, બરાબર, એ પ્રશ્નમાં નિશાની જે આપેલી હશે ને એ નિશાનીને રિલેટેડ આપણો જવાબ રહેશે. એટલે કે પ્લસની નિશાની હોય ને તો મોટો અવયવ જવાબ બનશે, આ ફિક્સ કરી દેવાનું. અને માઇનસની નિશાની હોય તો નાનો અવયવ જવાબ બનવો જોઈએ. તો સમજો મિત્રો, અહીંયા આગળ છ આપેલા છે જેમાં પ્લસની નિશાની છે તો મોટો અવયવ ત્રણ તમારો જવાબ બની જાય. વર્ગમૂળમાં બોતેર માં માઇનસની નિશાની છે તો માઇનસની નિશાનીમાં નાનો અવયવ જવાબ બની જાય, એટલે કે ત્યાં આગળ આઠ નંબર જવાબ બની જશે. તો ક્લિયર છે મિત્રો એની અંદર? આશા રાખું છું કે દરેક વિદ્યાર્થી મિત્રોને આ વિડીયો પસંદ આવ્યો હશે, અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા વિદ્યાર્થી મિત્રોમાં વધુમાં વધુ શેર કરો. Good bye.